પણ એમને પંચાવનસો પાંચ હજાર પિસ્તાલીસો ચુકવાય છે ખેડૂત ને એકવીસ રૂપિયા પચાસ રૂપિયા ને આવા ચૂકવાની મજાક થઈ રહી છે અને એમાં બાજરી ઊભી છે અને અમાય બાજરી ઊભી તો એને વાળા મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી આખા ગુજરાતના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે કોઈ પણ ભોગે અમે હક ને અધિકાર લીધા વગર જમવાના નથી તાજેતરમાં જ બનાસકાંઠાના ખેડૂતો જે તંત્રની સામે રોષમાં જોવા મળી રહ્યા છે અને હાલમાં જ ખેડૂતો અને અધિકારીઓ સામ સામે આવી ચૂક્યા હતા શું છે સમગ્ર ઘટના તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું અક્ષુ ઠાકર બનાસકાંઠાના ખેડૂતોમાં ભારત માલા એક્સપ્રેસ હાઈવેના જમીન સંપાદનના મુદ્દે રોષમાં જોવા મળી રહ્યા છે કારણ કે ખેડૂતોની એ માંગ છે કે જે રીતે આ જમીન સંપાદનના તેમને પૂર પૂરતા ભાવ પૂરતું વળતર મળવું જોઈએ જે ભારતમાલા એક્સપ્રેસ હાઈવે જે નીકળવાનો છે તેમાં જમીન સંપાદનને લઈને જે છે તે પૂરું વળતર ખેડૂતોને મળવું જોઈએ અને વહીવટી તંત્ર જે છે તે પૂરતું વળતર નથી આપતું તે રીતના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તે વચ્ચે જ આજે બનાસકાંઠાના ખેડૂતો અને પોલીસ અધિકારીઓ સામ સામે આવી ચૂક્યા હતા અને આ મુદ્દા અંગે ખેડૂતો શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ આજે સમગ્ર બનાસકાંઠાના ભારતમાં રોડના ખેડૂતો જેને જમીનના સંપાદનમાં અન્યાય થયો છે આજે ટ્રેક્ટર રેલી અને છેક પાલનપુરમાં ચાલીને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ખેતીના જમીનના એકવીસ રૂપિયા ચોરસ મીટરનો ભાવ ચૂક્યો છે ને એનીની જમીનના પંચાવનસો કે પિસ્તાલીસો પાંચ હજાર ચૂક્યો છે બાજુ બાજુ જમીન છે કોઈ જાતની બાજુમાં જમીન ત્યાં પણ ખેતી થઈ રહી છે ને આમાં પણ ખેતી થઈ રહી છે ત્યાં પણ રજકો બાજી જુવાર ઉભો છે ને આમાં પણ રજકો બાજુ જુવાર ઉભો છે પણ એમને પંચાવનસો પાંચ હજાર અને પિસ્તાલીસો ચૂકવાય છે ખેડૂતને એક એકવીસ રૂપિયાને પચાસ ને આવા ચૂકવાય મજાક થઈ રહી છે આજે વીસ રૂપિયાની જે પાણીની બોટલ આવી રહી છે ત્યાં જમીન ખેતીની જમીન વીસ રૂપિયાના ભાવે જ્યારે સરકાર જો માગતી હોય તો આજથી મોટું કોઈ શરમજનક ના કહેવાય ત્યાં બજાર કિંમત ખેતીની જમીનના ચાલીસ લાખ રૂપિયા હોય એને એને બે લાખ રૂપિયા ચૂકવી દઈશ તો બજાર કિંમતના ચાર ગણા આપે તો અમે કેમ પાડીએ છીએ ખેડૂતને પણ આપો તમે એને વાળાને જે કૌભાંડો કરીને એને કરીને ચૂકવો છો એમનો વિરોધ નથી પણ સાચા ખેડૂતોને તો આપો ખેડૂતોને વીસ રૂપિયા પચાસ રૂપિયાના ભાવે આપો છો અને ત્યાં અને પાંચ હજારના રૂપિયા ભાવે આપો બાજુ બાજુ ખેતર છે આટલો તફાવત છે તેના વિરોધમાં આવેદન પત્ર આપ્યા છે અમે કોંગ્રેસ પાર્ટી પણ એમને સોને સમર્થન આપ્યું છે ભારત માતા કી જય જય જવાન જય કિસાન અમારી રજવાત એવી છે સાહેબ કે જે એને જમી છે એ જમી અમારી જ છે તે વેસાતી તે મળતી આતે એની રાશિ છે અને એમાંય બાજરી ઉપી છે અને અમાય બાજરી ઊભી તો એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ કે અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી વધતા આ રોડ કેન્સલ થાય ને તો એ એવું છે અમદાવાદથી થરાદ જવા માટે હત્તર રોડ છે આ રોડની કોઈ જરૂર નથી અને આ રોડ લેતા તો આ ભાવ ના સુકવવા હોય તો અમને ગમે જમી ફાળવી હાલે અમારે કોઈ પૈસાની જરૂર નથી ખેડૂતનો સુકરો પૈસા લઈને તો થાય ચો કરે શું એમ એટલે સરકાર શ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને ની પિસ્તાળીસો રૂપિયા છે એ ખેડૂતની જમીન હશે એને એનો કદાચ ખર્ચો કાપો પણ બાકી તમારે હાલવા જ પડશે પિસ્તાળીસો રૂપિયાથી કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે એને ખબર હતી કે આ રોડ નીકળે છે એટલે એને એ અમારી પિસ્તાળીસો રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ

એ ભાવને અને એકવીસ રૂપિયા જંત્રીને આપ્યા છે એને બરોબરી કરો એ વિસંગતાઓ છે એને દૂર કરો અને વચ્ચેલો રસ્તો કાઢી અને જમીન કિંમત અમારી જે વીસ લાખ રૂપિયા વિગે થાય છે એ વીસ લાખના ચાર ઘણા કરી અને ખેડૂતોને આપો એવી અમારી રજૂઆત હોય છે છતાં પણ કલેક્ટર સાહેબ કંઈ પણ સાંભળતા નથી અને મારા ગામની અંદર બસો ને પચીસ રૂપિયા જંત્રી છે અને મારા બાજુના ગામમાં એકમાં આઠસો ને છપ્પન રૂપિયા જંત્રી છે તે જંત્રી આપતા નથી અને જે એકવીસ રૂપિયા જંત્રી છે અને જે પિસ્તાલીસો જંત્રી છે તેના એવોર્ડ કરવામાં આવ્યા છે અને અમારા ગામનો એવોર્ડ કરવામાં સાહેબ નિષ્ફળ નીવડ્યા છે એના માટે અમે અહીંયા આવ્યા હતા અને ફરીથી એક આવેદન આપ્યું છે આગળની અમારી રણનીતિ એવી છે કે હવે અમારે અહીંયા આવવાની જરૂર નથી હવે ગાંધીનગર સુધી અમારે જો પદયાત્રા કરવી પડે ટ્રેક્ટર રેલી કરવી પડે ખેડૂતો લઈને અમે જઈશું આજે બનાસકાંઠાના તમામ ભારતમાળાના પીડિત ખેડૂતો અમે એકઠા થયા હતા

કે ટૂંક સમયની અંદર અમારા વિસ્તારની અંદર તમામ ખેડૂતોને જેવી રીતે એના કરેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ ચૂકવણું થવું જોઈએ જો આ ટૂંક સમયમાં થશે નહીં તો આગળના સમયની અત્યારે તો અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે પણ આવતા સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જમવાના નથી જય જવાન જય કિસાન

હું આપ સૌને જે ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર ગુજરાત હોય કે સમગ્ર ગુજરાત હોય એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે ખરાજી કરીને અમદાવાદ નવ ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો લાકણી દિયોદર કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલાં કેટલાક મોટા બિલ્ડરો હોય ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે એમને ખેડૂતોને લોભ લાલચ આપીને

એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય બિન ખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય એમને સિત્તેર મેઘા પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી નામે ને કરાવીને બિન ખેતી કોરા ચેક લઈને એની સાથે નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે આ બાબતમાં ખેડૂતોએ અમારું ધ્યાન દોરતા એને વિગતથી ઉતરીને અમે તપાસ કરી તો આ આની અંદર પંદરસો થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે તો માત્ર ખેડૂતોને પંદરસો વીઘા જમીનનું નું વળતર ચારે તાલુકાના ખેડૂતોને પચાસ કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિન ખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને સાડી ત્રણસો કરોડ મળે એટલે ક્યાં પંદરસો વીઘા જમીન અને ક્યાં સિત્તેર વીઘા જમીન આ તો માત્ર બનાસકાંઠાની વાત છે આ જે જમીનનું જે ચુકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ પણ અમારી પાસે છે બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય આરોગ્ય હોય શિક્ષણ હોય ગામથી ગામ ને જોડતા રોડ હોય અને અનેક સુવિધાઓથી ગુજરાત વંચિત છે અને આજે આવા રોડ બનાવવા માટેનો હાલ કોઈ ડિમાન્ડ પણ ના હોય અને જ્યાંથી ભારતમાળા રોડ નીકળે છે ત્યાંથી કોઈ નથી સીધી એરિયા આવતો નથી કોઈ ઉદ્યોગ માટેનો કોઈ ઝોન આવતો કે કોઈ માત્રને માત્ર ગ્રામ્ય વિસ્તારની ખેતીની જમીન ઉદ્યોગોના નામે આ રીતે ખોટી રીતે બીન ખેતી કરેલી છે હું આપના માધ્યમથી જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની અંદર

એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે અને બીજી અમારી માગણી એ છે કે આ જે કરોડો લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતો સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે માર્કેટ ભાવ છે વર્તમાન બે હજાર પચીસ ની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી એટલે આ બાબતમાં આજે પાંચસો થી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદન કલેક્ટર આવેદનપત્ર પણ આપવાના છે એ માગણી પણ કરવાના છે અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે આમ તો

આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે એમની મિલી ભગત છે હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવ્યો છે અમે કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે

અને આમ જનતાઓ ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થયો હોય વંચિતોને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ ખોટું કરતા હોય તો એની સામે લોકશાહી ડબે બંધારણની ની રીતે જે આપણને હકો અને અધિકાર મળ્યા છે એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરવીએ અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે આ બાબતમાં ખેડૂતોને પણ હું ખાતરી આપું છું કે જ્યાં જયારે પણ જરૂર પડશે ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને અમે બધા જ તમારી સાથે છીએ તમારી હકની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ આવો આપણે સૌ સાથે મળી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીએ અને ને થયેલો ન્યાય એ આપણે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન કરીએ આપ સૌનો આભાર